ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક વધી રહી છે, ત્યારે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. surat મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મનપા દ્વારા કરાતી કામગીરી પર નજર રાખી રહ્યા. ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક વધી રહી છે. વહીવટીતંત્ર દ્વારા સમયાંતરે પાણી છોડવા માટેનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે પણ ઉકાઈ ડેમમાંથી બે લાખથી વધુ પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં ચોવીસ હજાર સાતસો ને ત્રેસઠ ક્યુસેક પાણી છોડાતા સુરતમાં તાપી નદી ગાંડી તૂર બની છે. નદીના જળસ્તરમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી surat મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અધિકારીઓ સાથે મીટિંગ કરી રહ્યા છે. મીટિંગ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિડીયો કોન્ફરન્સ થકી સંપૂર્ણ માહિતી આપી હતી. ત્રણ ફ્લડ ગેટ બંધ થતા ગટરિયા પૂર આવવાનું શરૂ થયું છે. તો અંગે મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલે જણાવ્યું છે, અત્યારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તબક્કાવાર સેન્ટ્રલ ઝોન અને વેસ્ટ ઝોનમાં ગેટ ઓપરેટરની કામગીરી કરવામાં આવી રહી છે. ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવશે તો ફ્લડ ગેટ બંધ કરવામાં આવશે. ઉકાઈ ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવે, ભારે વરસાદ આવે, Katargam zone, central zone, west ઝોનમાં અસર વધારે દેખાય છે. આગામી સમયના વરસાદી આંકડા પર નજર કરી લોકોને સાવચેત કરવામાં આવશે. ફાયરની ટીમ અને મનપાની ટીમ કંટ્રોલ રૂમની ટીમ પર સતત નજર રાખી રહ્યું છે. તો આ સાથે મનપાની ટીમ ઉકાઈના ઇરિગેશન વિભાગ સાથે કનેક્ટ રહી આગોતરું આયોજન કરી રહ્યું છે.
સ્થિતિ વધારે વિકટ બની.
અત્યારે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે, એમના કારણે તબક્કાવાર જો વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં ફ્લડગેટને ઓપરેટ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને બંધ કરવાનું, ખોલવાનું એ બંને જો પરિસ્થિતિ છે એ ઉકાઈ ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને વરસાદ એ બંનેને ધ્યાને રાખીને કરવામાં આવશે. તબક્કાવાર મીડિયાને પણ તમામ પ્રકારની માહિતી અત્રેથી આપવામાં આવી રહી છે, પણ જે પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એમનું આગોતરી માહિતી પણ તંત્ર તરફથી આપવામાં આવશે.
મેમ, અત્યારે કોઝવેની સપાટી છે તે દસ મીટરની ઉપર ચાલી રહી છે. ભયજનક સપાટી અગિયાર મીટરની આસપાસ ચાલે, એક મીટરની આસપાસ જ જે કહેવાય કે ડિફરન્સ છે. જો આગામી દિવસમાં વધુ વરસાદ પડે છે, પાણી છોડવામાં આવે તો કયા કયા વિસ્તારમાં ઇફેક્ટિવ થઈ શકે છે?
જો ઉકાઈ ડેમ અને ભારે વરસાદના કારણે મોટા ભાગે જો એરિયાઝ અફેક્ટ થાય છે એ કતારગામ ઝોન, વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં આવે છે. એ તમામ એરિયાઝનું મેપિંગ કરવામાં આવ્યું છે. અત્યારે અમે કોઈને પણ પેનિક અથવા તો પેનિક કરવા માંગતા નથી, પણ જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એના આધારે જે વિસ્તારોમાં અલર્ટ આપવા માટેની જરૂરત પડશે એમને એડવાન્સમાં અલર્ટ આપવામાં આવશે. એ તમામ વિસ્તારોનું મેપિંગ, ત્યાં ઝોનની જો ટીમ્સ છે એ સતત ત્યાં ફિલ્ડ વિઝિટ્સ કરી રહી છે. આખી રાત્રે કાલે પણ ફાયરની ટીમ્સ અને ઝોનની ટીમ્સ આ તમામ વિસ્તારોમાં ફરીને સ્થિતિનું પણ મોનિટરિંગ કન્ટિન્યુઅસલી ફિલ્ડ ઉપરથી પણ કરતી હતી. કંટ્રોલ રૂમ્સ આ તમામ ઝોનમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કાર્યરત છે. ઉકાઈ ડેમના ઇરિગેશન વિભાગ સાથે કોર્પોરેશનનું આગોતરું આયોજન સંકલન કરવામાં આવી રહ્યું છે, એટલે એ લોકો જ્યારે પણ પાણી છોડવા માટેનું ડિસિશન્સ લઈ રહ્યા છે એમની આગોતરી જાણ કોર્પોરેશનને, કલેક્ટર ઓફિસને કરવામાં આવી રહી છે અને એટલે પૂરતું સમય કોર્પોરેશન અને તંત્રને મળી રહ્યું છે, જેથી ભવિષ્યમાં એ લોકો જે પણ નિર્ણય લેશે એમાં જે પણ વિસ્તારો અફેક્ટેડ થશે એમની આગોતરી માહિતી બધા લોકોને આપવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.